મિત્રો, શિયાળો આવી ગયો છે અને મંદી પણ બહુ છે, તો આપણે જર્સી છે, જેકેટ છે, એ બધી વસ્તુ મોટા માટે, બાળકો માટે જો તમારે ખરીદવી હોય તો એક મસ્ત વસ્તુ આવી ગઈ છે લુધિયાણાવાળાનું. તો મિત્રો, શાસ્ત્રીનગરના નાકે સ્ટોલ નાખેલો છે, ત્રણસો પચાસ રૂપિયામાં છે. મોટાનું તમે જેકેટ લેશો કે જર્સી લેશો કે ટી શર્ટ લેશો, ત્રણસો પચાસ રૂપિયાની છે વસ્તુ. કોઈ બી જે જોવી ત્રણસો પચાસ રૂપિયામાં એક વસ્તુ તમને મળી રહેવાની છે. તો મિત્રો, લ્યો તમને એનો વીડિયો બતાવું.
હમ. જો ખુલ્લું લેવું પડશે હો, નહીં થાય.
આ દવે મીઠાઈવાળાની દુકાન છે, એની બાજુમાં જ સ્ટોલ નાખેલો છે, તો તમે ખરીદી કરો. બહુ મસ્ત મસ્ત વસ્તુ હતી. મિત્રો, તમારા ભાવનગરમાં જે કોઈ હગાવાલા હોય ને એને વીડિયો મોકલજો કે બહાર આજુબાજુના ગામમાં રહેતા હોય ને ભાવનગર આવતા હોય ખરીદી કરવા માટે, ફક્ત ત્રણસો પચાસ રૂપિયામાં છો. મેં વસ્તુ જોઈ, છોકરા માટે ખરીદીને એક મેં પણ ખરીદી. એકદમ મસ્ત વસ્તુ છે, ત્રણસો પચાસ રૂપિયામાં ખોટું ન કહેવાય. હું તો એમ કહું, શિયાળો પહેરો અને મજા કરો. તો તમારે આ વીડિયો દરેક મિત્રોને મોકલવાનો છે. મિત્રો, હગાવાલાને વીડિયો શેર કરજો મિત્રો, ભાઈબંધ દોસ્તારોને, અને એ ખરીદી કરશે ને તો એમ કહેશે કે ના ના, સાચી વાત છે, તમે બહુ મને મસ્ત લોકેશન બતાવ્યું છે કે આ વસ્તુ મને સારી મળી, પહેરીને રાજી થશે. તો મિત્રો, તમારે પૂછપરછ કરવી હોય તો એમાં મોબાઈલ નંબર પણ આપેલો છે, તો પૂછીને આવવું હોય તો પણ પૂછીને આવજો. એનો નંબર તમને નાખું છું, જોઈ લેજો આમાં.